નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નવી સવાર ચેનલમાં આજે આપણે પરમ પૂજ્ય આચાર્ય શ્રી હેમચંદ્રસાગર સુરી મહારાજનો કેળવણી વિશેનો ઇન્ટરવ્યૂ કરવાના છીએ. jain મહારાજ સાહેબો વિદ્વાન હોય છે. એવું કહેવાય છે કે ચાલતા ચાલતા જે જ્ઞાન મળે એ સૌથી શ્રેષ્ઠ જ્ઞાન હોય છે. jain મહારાજ સાહેબો સતત ચાલતા રહે છે અને જ્ઞાન મેળવતા રહે છે અને પછી એ જ્ઞાન સમાજને પાછું આપતા રહે છે. jain મહારાજ સાહેબોના કેળવણી વિશેના વિચારો ખરેખર જાણવા અને સમજવા જેવા હોય છે. આચાર્ય શ્રી હેમચંદ્રસાગર સુરી મહારાજ વિદ્વાન અને અભ્યાસી મુનિ છે. સુશિક્ષિત અને અનુશાસિત એવા 50થી વધુ શિષ્યોની તેઓ સંપદા ધરાવે છે. જીન શાસન અને શ્રી સંઘમાં તેમનું ગરિમાપૂર્ણ નામ અને સન્માન છે. આપણે જ્યારે મહારાજ સાહેબને યાદ કરીએ ત્યારે આપણને તરત જ સૌરાષ્ટ્રમાં આવેલું અયોધ્યાપુરમ મહાતીર્થ યાદ આવે અને એ જ રીતે વડોદરામાં આવેલું સુમેરુ નવકાર તીર્થ પણ યાદ આવે. તેમની ધાર્મિક સિદ્ધિઓ તો અનેક છે, પરંતુ તેઓ સમાજ સાથે જે રીતે જોડાયેલા છે, શિક્ષણ અને કેળવણી માટે તેઓ વિચારો ધરાવે છે અને કામ પણ કરે છે, એ સમજવા જેવું છે. તો આવો હવે આપણે માણીએ મહારાજ સાહેબના કેળવણી વિશેના વિચારો.
કેળવણી જીવનને સંવારવાનું કામ કરે છે. જીવન જીવવું જુદી વસ્તુ છે, એને સંવારવાનું, સંસ્કારિત કરીને વ્યવસ્થિત રીતે એને જીવવું એ કેળવણીનો અર્થ છે.
હું પોતે jain ધર્મનો થોડો અભ્યાસી છું, તો મને એવું લાગે છે કે jain ધર્મમાં જે કેળવણી મળે છે, શિક્ષણ કરતાં કેળવણી ચડિયાતી છે, જીવનને કેળવવું. તો એમાં તમારી દ્રષ્ટિએ jain ધર્મ કઈ રીતે કેળવણી સાથે જોડાયેલો છે?
jain ધર્મનો ફંડામેન્ટલ સિદ્ધાંત, પાયાનું એનું લક્ષ્ય જીવ માત્ર સાથે મૈત્રીભાવ, નાનામાં નાના જીવ સાથે પ્રેમથી મિત્રતાથી વર્તવું અને એ માટેના જેટલા પણ વિકલ્પો છે એ વિકલ્પોને જીવનમાં પ્રતિષ્ઠિત કરવા અને એને પ્રસારિત પ્રચારિત કરવા મુખ્ય સિદ્ધાંત આ છે. જીવો પ્રત્યે મિત્રતા, જેવો આપણો જીવ છે એવો જ બધાનો જીવ છે. નાનામાં નાની કીડીનો જીવ પણ એવો જ છે જેવો આપણો જીવ છે. તો આપણને જો દુઃખ થાય છે એવી પ્રવૃત્તિ કરતા કીડીને પણ દુઃખ થાય છે. કીડી માત્ર એક ઉદાહરણ છે, પણ એવા અનંત જીવો છે. એનું લક્ષ્ય છે jain ધર્મની આરાધના સાધના.
jain ધર્મમાં જે કઠિન વસ્તુઓ બહુ છે અને એ જરૂરી છે.
હંમેશા કોઈ પણ વસ્તુ કઠિન આપણને એટલા માટે લાગે છે કે આપણને એનામાં રસ નથી. જ્યારે વસ્તુમાં આપણને રસ પેદા થઈ જાય છે ત્યારે વસ્તુ કઠિન નથી લાગતી. એક બેન પોતાના નાના ભાઈને ઉચકીને પાલીતાણાના ડુંગર ઉપર ચડતી હતી અને એક બીજી બેન પણ ચડતી હતી.
એના હાથમાં એટલા જ વજનની એક થેલી હતી. એ થેલી ઘડીકમાં આ હાથમાં, ઘડીકમાં આ હાથમાં, ઘડીકમાં આ હાથમાં, ઘડીકમાં આ હાથમાં. એ હાંફે, એ થાકે, પેલી ઉછળતી કૂદતી હસતી ખેલતી એ આગળ વધે. એટલે આ બેની પ્રવૃત્તિમાં ડિફરન્સ જોઈને એક તમારા જેવા કોઈ વૃદ્ધ વ્યક્તિ હતા, એને પૂછે કે બેન ઊભી રહે ને, પેલી બેન પણ ભાર ઉચકીને ચાલે છે, તું પણ ભાર ઉચકીને ચાલે છે, પેલાનો ભાર બોજરૂપ લાગે છે અને તારો ભાર તને બોજરૂપ નથી, મોજરૂપ લાગે છે, તો આની પાછળ કંઈ કારણ ખરું? મેં તરત જવાબ, આનો મને ભાર ના લાગે. કેમ? મારો નાનો ભઈલો છે.
તો આ કેળવણી.
જે ભઈલો આવ્યો શબ્દ એ કેળવણી.
હા.
જ્યારે આત્માઓ સાથે, જીવો સાથે આપણને આત્મીય ભાવ પેદા થાય છે, એ વખતે એ જીવોને થતું દુઃખ એ આપણું દુઃખ બની જાય છે. એ દુઃખને દૂર કરવા માટે, એટલે કે આપણા પોતાના દુઃખને દૂર કરવા માટે આપણે પ્રયત્નોમાં લાગી જઈએ છીએ. ભગવાન મહાવીરે આ જ વસ્તુ શીખવાડી છે, સર્વે જીવા મિચ્છન્તિ જીવ્યમ ન મરિજ્યમ તમ્હા પાનવાહમ ગૌરમ નિગંથા વજ્જયંતી. દરેક જીવો ઈચ્છે છે કે હું જીવું, હું મરું નહીં. તેથી કરીને કોઈ પણ જીવના પ્રાણનો વધ કરવો એનો નિષેધ કરવો જોઈએ. આ પરમાત્મા મહાપ્રભુનો સિદ્ધાંત છે.
ગુરુ મહારાજ, એક સવાલ એ પૂછવાનું મન થાય મને કે દિવસે ને દિવસે નવી નવી શોધખોળ થતી જ રહે છે, નવા નવા ઉપકરણો, નવા નવા ડિવાઇસીસ, નવા નવા સાધનો શોધાયા જ કરે છે. એટલે જીવન વધારે ને વધારે સરળ બને, વધારે ને વધારે આનંદમય બને, સગવડો વધી રહી છે અને પ્રજા લોકો એની પાછળ ને પાછળ દોડે છે. તો ખરેખર તમારી દ્રષ્ટિએ આ જે દોડ છે કે વધુ ને વધુ સુખ સગવડો ભોગવો ભોગવો ભોગવો, એમાં ક્યાંય માપ હોવું જોઈએ, ક્યાંય સંયમ હોવો જોઈએ, ક્યાંય સમજણ હોવી જોઈએ કે અમાપ રીતે આગળ વધવું જોઈએ?
jain ધર્મ સાધનોનો સંગ્રહ કરવો એના કરતા સાધનાના માર્ગે આગળ વધવું એમાં વિશેષ મહત્વ માને છે. કારણ કે સાધનો જેટલા જેટલા ભેગા કરતા જાઓ, ભેગા કરતા જાઓ, ભેગા કરતા જાઓ, નવા નવા ઉત્પન્ન કરતા જાઓ, નવા નવા, તેમ તેમ વ્યક્તિ અસંતુષ્ટ, તેમ તેમ વ્યક્તિ વિહવલ, તેમ તેમ વ્યક્તિ અનિશ્ચિત અને અનિર્ણિત બનતો જાય છે. એના બદલે એ સીમિત સાધનોની અંદર જીવન જીવવાની પ્રેક્ટિસ કરશે તો એને બહુ જ થોડા સાધનની અંદર બહુ જ મોટો આનંદનો આયામ એને મળશે અને એના દ્વારા પોતાના જીવનને સારી રીતે જીવન જીવી શકશે. ભારતીય સંસ્કૃતિ અને બીજી સંસ્કૃતિમાં આ જ મોટું અંતર. ભારતીય સંસ્કૃતિમાં ઓછામાં ઓછા સાધનથી આખું જીવન કઈ રીતે યાપન કરવું એ પદ્ધતિ હતી. સાધનોની પાછળ દોડતા નહોતા. આ જીવન મળ્યું છે આપણને સાધનો માટેની સાધનામાં. સાધના જેટલી જેટલી જીવનમાં વધારે વધુ કરતા જઈએ એ ત્યારે જ થશે જો તમારી પાસે સાધનો ઓછા હશે. સાધનો વધુ હશે તો તમે એમાં જ અટવાઈ જશો, તમે સાધના નહીં કરી શકો. સાધનો ઓછા હશે તો તમે સાધના વધુ વધુ કરી શકશો અને એના દ્વારા જીવનના ઉચ્ચ આયામને પ્રાપ્ત કરી શકશો.
બહુ સરસ વાત કરી કે સાધનોની સંખ્યા વધારો તો સાધના ઘટે, અને એ થઈ રહ્યું છે. આવો જ એક સવાલ મને પૂછવાનું મન થાય કે શિક્ષણનો વ્યાપ બહુ જ વધ્યો છે, સાક્ષરતાનો દર પણ વધ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે 102 જેટલી યુનિવર્સિટીઓ થઈ ગઈ. થોડા વર્ષો પહેલા 10 કે 12 જ હતી.
તો એ આખા ભારતમાં અને આખા વિશ્વમાં વ્યાપ બહુ વધી રહ્યો છે શિક્ષણનો, પણ જે કેળવણી જૂના કાળમાં અને જીવનમાં દેખાતી હતી એ કદાચ અત્યારે નથી દેખાતી. તો એવું કેમ અને એવું ન થાય એના માટે શું કરવું જોઈએ?
હું તમને જ પૂછું કે વ્યાપ વધ્યો છે, તમે કહો છો એ બિલકુલ સાચી વાત છે, પણ અલ્ટિમેટલી એનું રિઝલ્ટ શું છે? આજે વ્યાપ ખૂબ વધ્યો છે, ખૂબ આગળ વધ્યા છે, અનેક સંશોધનો પ્રાપ્ત કર્યા છે, અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, પણ જેમ જેમ સિદ્ધિ સંશોધનો પ્રાપ્ત કરતા જાય તેમ તેમ એમના જીવનમાં શાંતિ, સમાધિ, સ્વસ્થતા, સ્વરૂપતા એ પ્રાપ્ત થાય છે કે દૂર થાય છે? અલ્ટિમેટલી તો આપણો સિદ્ધાંત એ છે, આ જીવન મળ્યું છે એ જીવનને સુખી, સમૃદ્ધ અને સરળ બનાવવા માટે પ્રયત્ન કરવાનો. પણ આજે જીવન સરળ બનવાના બદલે અસરળ બનતું જાય છે અને એની અંદર જ વ્યક્તિ ઉલઝી ગયો છે, એમાં જ વ્યક્તિ ફસાઈ ગયો છે અને એના કારણે પોતાનું લક્ષ્ય અલગ જગ્યાએ છે, પોતે અલગ જગ્યાએ છે. લક્ષ્ય ક્યાંય ચૂકી ગયો છે, લક્ષ્ય એની યાદ નથી આવતું, બસ આની અંદર પોતે મસ્ત રહે છે. એના બદલે એ પદાર્થોની પાછળ દોડવાના બદલે પરમાત્માની પાછળ દોડે, પરમાત્માને પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે, પરમાત્માના માર્ગને અનુસરવા પ્રયત્ન કરે, જરૂર ઉપલબ્ધ કરી શકે.
આ વિડીયોના અંતે મારે એટલું જ કહેવું છે કે આપણે કેળવણીનો વ્યાપ વધારીએ, આપણે કેળવણીમાં ખૂબ આગળ વધીએ, પરંતુ એ કદી ન ભૂલીએ કે કેળવણીનો આત્મા શું છે. મહારાજ સાહેબે આપણને એમના જુદા જુદા વિચારોમાં કેળવણીના આત્માની વાત કરી છે, એનું હંમેશા સ્મરણ કરીએ.